દક્ષિણ ગુજરાતના આર્થિક અને સાંસ્કૃતિક પાટનગર ગણાતા surat શહેરમાં સાહિત્ય, કલા અને પ્રકૃતિની અદ્ભુત સંગમ રચાયું છે. surat મહાનગરપાલિકા દ્વારા યુનિવર્સિટીના મેદાનમાં સ્વામી વિવેકાનંદ રાષ્ટ્રીય પુસ્તક મેળો, હોર્ટિકલ્ચર મેળો અને ફ્લાવર શોનું ભવ્ય આયોજન કરાયું છે. આ બહુઆયામી મહોત્સવનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. surat મહાનગરપાલિકા દ્વારા વર્ષ 2000થી પુસ્તક મેળાનું આયોજન કરાતું હોય, જોકે કોરોના બાદ બંધ થયેલા પુસ્તક મેળો ફ્લાવર શો સહિત ફરી શરૂ કરાયો છે. surat મહાનગરપાલિકા દ્વારા યુનિવર્સિટી ખાતે સ્વામી વિવેકાનંદ રાષ્ટ્રીય પુસ્તક મેળો, હોર્ટિકલ મેળો અને ફ્લાવર શોનું ભવ્ય આયોજન કરાયું છે. આ બહુઆયામી મહોત્સવનું વિધિવત ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલે રિબિન કાપીને પુસ્તક મેળો, હોર્ટિકલ્ચર મેળો, ફ્લાવર શો, શિલ્પગ્રામ અને ફૂડ ઝોનનું લોકાર્પણ કર્યું હતું. તો ઉદ્ઘાટન બાદ મુખ્યમંત્રીએ મેળાના વિવિધ વિભાગોનું નિરીક્ષણ કર્યું હતું અને પ્રદર્શિત કરેલા સાહિત્ય તથા કલા વિશે જાણકારી મેળવી હતી. સુરતમાં યોજાયેલા પુસ્તક મેળામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સાહિત્યનું વિશેષ થીમ પેવેલિયન, રંગબેરંગી ફ્લાવર શો અને હોર્ટિકલ્ચર મેળો, હસ્તકલા અને હાથશાળાનું જતન સાથે સ્વાદના શોખીનો માટે ભવ્ય ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરાવે, જેની મુખ્યમંત્રીએ મુલાકાત લીધી હતી. ઉલ્લેખનીય છે કે surat મહાનગરપાલિકા દ્વારા સૌ પ્રથમવાર વર્ષ 2000 સાલમાં મે મહિનામાં રાષ્ટ્રીય પુસ્તક મેળો યોજાયો હતો. surat માત્ર ઉદ્યોગનું કેન્દ્ર નથી, પરંતુ સાહિત્ય અને સંસ્કૃતિનું પણ એટલું જ સન્માન કરે છે. આ પરંપરાને આગળ ધપાવવા પુસ્તક મેળાની સાથે હોર્ટિકલ્ચર ફેર અને શિલ્પ મેળાનું પણ જોડાણ કરાયું છે, જે સુરતની સર્વાંગી વિકાસની છબી રજૂ કરે છે.